હે કાના, હું તને ચાહું, હું તને ચાહું, તારા વિના વેરણ લાગે આ રાતડી, વાટ્યું જુએ છે મારી આંખડી.
રાધે રાધે. કૃષ્ણ વિરહમાં જ કૃષ્ણ મળે એ સિક્રેટની વાત છે. સંસારમાં જે પ્રેમ કરવા યોગ્ય છે, જે પ્રેમ છે, એ બધો એકમાત્ર શ્રી કૃષ્ણ જ છે. સદગુરુઓની વાણી, ભાગવત, ભક્તોનું જીવન એ આપણને એક મહત્વની વાત શીખવે છે. શ્રી કૃષ્ણ સિવાય આ સૃષ્ટિ ઉપર બીજું કંઈ છે જ નહીં. જો સ્વીકારીએ તો આખા ચરાચર પર શ્રી કૃષ્ણ અને મારા સિવાય બીજું કોઈ જ નથી, તો કૃષ્ણ પ્રેમની અનુભૂતિઓ શરૂ થશે એવું ભાગવતમાં રહસ્ય છે. આપણે પણ તો એ મહાસાગરનું એક નાનું અમથું બિંદુ છે, કારણ કે આપણને એ પ્રેમનો આનંદ મેળવવો છે, એટલે હું અને મારા શ્રી કૃષ્ણ એ અનુભૂતિ અગત્યની છે. જ્યારે પ્રેમ ભક્તિ રૂપે આવશે ત્યારે શ્રી કૃષ્ણ વિરહ લાગશે, જે દરેકમાં છે, જેને આપણે દરેકમાં જોવાનો પ્રયત્ન કરીએ છીએ, એ ક્યારે મળે એની તડપ લાગશે. પ્રેમી ભક્તોએ આપણને એક બહુ જ સરસ વાત શીખવી છે કે જ્યારે કૃષ્ણ પ્રેમ આવે ત્યારે આપણા બધા ભાવો એકમાત્ર શ્રી કૃષ્ણ માટે વહાવો, કોઈનું ખરાબ ના લગાડો. આમ પણ ખરાબ તો કંઈ લગાડવા જેવી વસ્તુ છે? આપણે તો શ્રી કૃષ્ણ માટે સુંદર બનવું છે ને, તો એમાં કોઈનું એ પણ કોઈ બીજાનું ખરાબ આપણે શું કરવા લગાડીએ? રાખે એ એનું ખરાબ એની પાસે, આપણે તો માત્ર કૃષ્ણ વિરહ લગાડીએ. બીજું, જ્યારે કૃષ્ણને પ્રેમ કર્યો ત્યારે આપણું ખરાબ કરવાની તાકાત કોઈનામાં છે જ નહીં. એ અડીગ વિશ્વાસ રાખવો જ રહ્યો. જો ખોટું થયું તો આપણા કોઈ મંગલ માટે જ થયું હશે. અરે, કનૈયો તો આખે આખી નવી દુનિયા ભક્તો માટે ઊભી કરે છે. સિમ્પલ છે, કૃષ્ણ એ આખી સૃષ્ટિના રાજા અને આપણે એના, પછી બીક શેની? અને જો કોઈની ઉપર ગુસ્સો પણ આવે તો આપણે આપણા પ્રેમી કૃષ્ણને ફરિયાદ કરીએ. અને છેલ્લે ભક્તોનું સુંદર જીવન આપણને શીખવે છે કે આપણા આંસુઓ ઉપર ફક્ત કૃષ્ણનો અધિકાર છે. રડવું તો કૃષ્ણ માટે રડવું, કોઈ પણ કારણથી રડવું આવે એને કૃષ્ણ તરફ વાળવું. અને જ્યારે કૃષ્ણ વિરહ લાગે ત્યારે દુનિયા કૃષ્ણમય લાગે છે એવું ભાગવત કહે છે. છેલ્લું સિક્રેટ, કૃષ્ણ બધું જ સહી લે છે પણ એના ભક્તોના આંસુઓ નથી જોઈ શકતા. કૃષ્ણનું રાધા સ્વરૂપ એ તો એટલું બધું કરુણામયી અને કૃપાળુ છે. રાધા રાધા બોલનાર, ભૂલથી બોલનાર અને રાધા રાધા સાંભળનારનું પણ મંગલ જ થાય છે. તો જો કૃષ્ણ વિરહ લાગ્યો હોય તો ભાગવત સાક્ષી છે કે કૃષ્ણ તમારા જીવનમાં પ્રેમ રૂપે ઉતર્યા છે અને હવે તમારું મંગલ, તમારું કલ્યાણ થવું એ નિશ્ચિત છે. રાધે રાધે.
તું દિલ सा है मैं रात आना, दोनों मिल जाए शामों की तरह।